મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. એ મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે.
મહેન્દર, આ જોજે આ મફુ કાકો.
હા,
મફુ કાકા તને પહેલાની ખબર હશે,
ખબર જ છે કે આખા ગામમાં નામ કેટલું હતું.
આખા ગામમાં નોમ હતો. અને ખરેખર આ એવા માણસનો સંગ આ લાગ્યો ને તે મફુ કાકો ખરેખર એક નંબરના દારૂડિયા થઈ ગયા.
વાત સાચી,
અને હાલ શીખે, હું તો ઘણી વખત કહું છું કે મફુ કાકા સુધરો સુધરો, પણ કોઈ લાગતું જ નહીં. હેડ કોક થોડું ઘણું કહીએ, આજ કોક વળી ફેર પડે તો વળી.
સાચી વાત. ઇજ્જત કેટલી હતી ગામમાં.
અરે બહુ.
ઓ મફુ કાકા,
એ મફુ કાકા, અલ્યા ઓહો હો, કોને નહીં હોય તો તું હું કહું છું કે આ તમે હવે સુધરવાનું રાખો ને તો સારું.
શું છે?
મારે તો એમ કેવું છે. ઓ આપણો તો ખાલી હું તમને કહું છું, તમે આ દારૂ રોજ કેટલાનો પીવો છો?
100 રૂપિયાનો.
100 રૂપિયાનો દારૂ પીવે છે કોઈ?
વહેલા 100 રૂપિયાનો, બપોરે બીજા 100 રૂપિયાનો,
રોજનો 200 રૂપિયાનો દારૂ પીવો
હોદના ત્રીજા 100 રૂપિયાનો.
તો આપણો મારી વાત, તમે રોજના 200 રૂપિયાનો 300 રૂપિયાનો દારૂ પીવો છો, કોઈ દાડો હિસાબ માર્યો છે?
ભણ્યા હોત તો મારે
આ ભણતર હોય જ નહીં ને. મારું એમ કહેવું છે કે તમે જો આ રોજનો 300 રૂપિયાનો 200 રૂપિયાનો દારૂ થાય, તમે એક વખત હિસાબ મારો, અને જો હિસાબ માર્યો હોય અને તમે ભેગું કર્યું હોય તો અત્યારે તમારા ઘેર બંગલો અને ગાડીઓ બધું હોય.
વાત સાચી છે.
મારે ભેગું કરેલું જ પડ્યું. કેટલું ઘણું હિસાબ મારો.
એ આ ભાઈ
આ ડબ્બો ભરીને પડી, ડબ્બો ભરીને.
આ જોજે,
કોથળીઓ.
ઉભા રહો, ઉભા રહો.
આ બીજો આવ્યો વળી.
જે ભાઈ દારૂ પીધેલો કરી
મેં તો મારી જિંદગીમાં કોઠાઈ નહીં અડાડે દારૂ અને પીયો નહીં. આ જોજે ઠકણ હશે
તો યાર તો સફાઈ મારવાના આવે તારે યાર.
ચમ
તું પેલી આટલી આખી જિંદગી જ નહીં પીધો તોય હજી પેલી પંખા વગરની સાયકલ લઈને ફરી અમન સફાઈ હાલવા ઉપર.
અલ્યા ભાઈ, આ તો શીખ હાલતા હતા યાર.
ભાઈ.
અમે
હવે આ તો તમે સુધરવાનું કહેતા, તમારે સુધરવું સુધરો, ના સુધરવું તો કોઈ નહીં.
હા પીવું પીવું છે.
ના હે પીવું જવા જાજો હતી તું લે છોડજો હતી દારૂ બે બે જો હેડો હેડજો
પી
વાહ
તમે.
પી પી
અલ્યા બલ્લુભાઈ,
એટલે આ તો વેટાણા હેડજો, દોડજે હેડ.
પી પી.
હા ભાઈ, ઊંઘવું? હા,
બસ આપણું ઘર આઈ ગયું, આઈ ગયું,
તમે ઊંઘો, હું આવું તો હો હાલ જ લઈને. હો,
આઈ ગયું.
તમે આવતા આવજો.
શું કરે યાર, લગાય પેલા ફોન.
હા, એને ચાલુ હોય પણ ઉપાડતો નહીં.
પેલા હેડે આવી જો મલકાતા મલકાતા
તેમાં ઉપાડતો નહીં આ એક તો.
આયા.
ફોન તો યાર રિસીવ કર.
ફોન તો ઉપાડી ક્યાંક નો ફોન અડધા કલાક થી ટ્રાય કરવા રહ્યો.
લે યાર, લેટ આવી ગયો યાર.
હેપી બર્થડે હવે.
Thank you, thank you.
Happy birthday. શું કર્યું કે
પાર્ટી કરાવી દઈએ આપણે.
કેટલા હે પૈસા?
પૈસા અમારા કાકે 500 રૂપિયા જ આલે આવી.
અલ્યા 500 રૂપિયા તો અત્યારે બિયર નું ડબલું નહીં આવતું અમીર.
500 રૂપિયા હું આવશે.
શું કરો યાર?
4 બિયર જો હે, એક હોલ જો હે.
યાર, મેં 2000 માં આજે મને 500 રૂપિયા જ આલે અમારા કાકે.
પૈસા અમે આલે, પેલા પૈસા તું આલ.
પૈસાની ચિંતા ના કર, પૈસા હું આલું પણ હાલ દેવા પડશે ભાઈ મને.
હા, આમ તો વાંધો નહીં, તમે તારા હાલ દો પૈસા તો.
અને કેકનો તમે ઓર્ડર આપી દીધો, ખાલી લાવવાની જ છે.
હા,
આવું કેટલા રહ્યો યાર?
એ ભાવ આવીએ એટલે નક્કી કરીએ જગ્યા આપણે, બરોબર?
એ પેલો આવે જો ભાઈ.
હા,
ભાઈ હેડો ભાઈ,
હા અભિષેક, હેપી બર્થડે.
Thank you.
તમે આટલું મોડું કર્યું તે?
એટલે મોડું થઈ ગયું યાર, રિક્ષા નથી મળતી.
રિક્ષા નથી, મને ફોન કરવો તો બાઈક લઈને લેવા આવો.
બોલો અભિષેક, શું આયોજન રાખ્યું તમે?
આપણે પાર્ટી કરાવીએ,
જી હોટલમાં લઈ જાઓ યાર.
500 રૂપિયા લઈને આવ્યા છે કે પાર્ટી કરાવીએ.
પાર્ટી કરાવવા નીકળ્યા
500 રૂપિયા હું પાર્ટી થાય યાર.
તાણે.
પૈસા એના ઘાટે, ચિંતા કરવાની જરૂર નહીં.
ભાઈ મેં તો હા પૈસા ચલો કાઢા હે, પણ મેં વાંહે ચોખ્ખી વાત કહી દીધી. હું કહું 4 બિયર અને એક વોલ, આટલું તો થાય.
કેક અમે રોજાઈ કાઢીએ.
હા કેક અમે લાવીએ હે, ચાલે ને?
હું કહું, મારે એક વાત માનશો યાર, દારૂનો આપણે રાહ દો કે યાર, દારૂથી મને અતિશય નફરત યાર.
શું ચમ ભાઈ? પેલા પેલા ઘેર સંભાળો. તમારો બાપ 24 કલાક ઉતરવા નહીં જતો, એટલે બીજા શીખાલો આયા લે.
<laughs>
લોક શરમાતા નહીં, પણ શરમ નહીં આવતી કેતે આવું?
આપણે ચો રોજ પીવો છે, આપણે પાર્ટી જ કરવી છે.
હમ
આવું કરવાનું યાર, ભાઈબંધ થઈને મારા ઘરની પરિસ્થિતિની તમારે મજાક ઉડાવવાની યાર.
મજાક નહીં, આ તો હકીકત છે.
શી વાત કરે યાર?
અલ્યા 24 કલાક ઉતરવા નહીં જતો ભાઈ.
ભાઈ મારે તમારે દારૂની પાર્ટીમાં નહીં આપવું ભાઈ,
ચમ એ ભાવે રીસે ના પડાય માટે હાચું કેમ હે ને રીતળે?
નહીં મારે પાર્ટી કરવી.
તારે તારે અમે એકલા કરશું.
એ કશો વાંધો નહીં, આપણે તો હો
કઈ નહીં, ઓછો.
આપણે 3 જણા કરશું અને બીજા 2 જણા આવે આપણા ભાઈ બનું.
કશો વાંધો નહીં, હડો આપણે.
ચલો તો હેડો ફટાફટ.
ના ના યાર આબા આવે.
ભાઈ
લે આ ભાઉ પપ્પા તો હોય પડ્યા. ભાઉ ફોન તો કરું.
પડ્યા નહીં, ઊંઝા છે. એય, ઊંઝા છે કે પડ્યા નહીં?
લે આ એ ફોન ઉપાડતો નહીં. એ મફુ કાકા, લે હડો ઘેર લઈ જાઉં,
પડ્યા નહીં, ઊંઝા
ઘેર લઈ જાઉં હડો.
ઊંઝા.
મને ખબર છે ઊંઝા તો પડ્યા તો રસ્તા વચ્ચે કોઈક સાધન વાળો આવશે ને તો હમણાં પીલીને હેડે તો આ ભાઈ.
ચૂપ, દાદા વાળો હેડે જાય, ચૂપ.
લે ઓય ને તો બહુ પડ્યા તાણ. ઊંઘો તાણ. એ ભાવો, એટલે ફોન ચમ ઉપાડતો નહીં?
ફોન યાર રિક્ષામાં બેઠો હતો ને કોઈ ખબર નહીં મને.
પેલા તાર કાકો વચ્ચો વચ પડ્યા દારૂ પીના રોડ વચ્ચે, સાધન બાધન આવશે ને તો પીલીને ચિયો ખેડે જાય.
હોય કણ
ઉવા ફૂલ દારૂ પીને વચ્ચે પડ્યા. મેં કીધું હેડો લઈ જવું, પણ ના ઉભા થયા. જા જલ્દી લેતો આય.
કાકા, ઓ કાકા, પણ હવે તો માર કેવું માનો થોડું.
શું છે?
હવે તમારું ઉંમર હમું જોવો, હવે તો દારૂ મેલો આમ, મારું હમું જોવો, ઘર હમું જોવો. આમ
ઘર હોમું જિંદગીથી મેં જોયું.
તમે હું જોયું જોવું તો હું શું દાડો ઉજીન મને કોલેજમાં દારૂડિયાના છોકરા તરીકે ઓળખી નાખા, ગામમાં મને બધા મેણો માર માર કરી કે આ તો દારૂડિયાનો છોકરો, દારૂડિયાનો છોકરો, એનો બાપ દારૂડિયો.
તો કહેવા દે, દારૂડિયો દારૂડિયો.
કાકા તમને નહીં લાગતું મને બહુ કાઠું પડે કાકા.
હું ટેન્શનમાં પીવું છું.
હાનું ટેન્શન હે તમારે કહેજો મને? કશું ટેન્શન નહીં, બસ ખાલી તમારા ભાઈબંધ વાદે તમારે લત લાગી ગઈ હરી.
એય, પૈસા લાય.
પૈસા નહીં આલું કાકા, અને તમને કહી દઉં હું સોફેરથી કંટાળ્યો, હવે દારૂ પીવો તો હરખાઈ નહીં આવે.
હાલજે તોર કાં મસાલો.
હા લ્યો, કેટલા લેવા છે?
શું થયું લે? લાય તાર કાકા
હા લાવ્યો યાર.
તો કેમ આમ થઈને બેઠો એ તાણ? હા, જે અમુક બોલ્યા હતા
શું કરું યાર, તમે બોલતાય નહીં, મન કશું કહેતાય નહીં, પણ હું કરું આગુ ભાઈ કહેજો. મને આખા ગામમાં કોલેજમાં બધાને દારૂડિયાના છોકરા તરીકે જ ઓળખી. મારી આબરૂ આટલી રહી નહીં ગામમાં. અને કે નહીં બહાર નીકળી કહેતો કે નહીં ઊંચી, ગમે તે ઊંચી વાત કરતો હોય ને તો મને તરત કોઈક મેણું મારીને તરત નેચું કાઢે.
પણ એક તું આટલી ઉંમર થઈ તો પછી સુધારી નહીં કહેતો તા.
હું રોજ કહું પણ મારે કેવું વાપરતા જ નહીં.
જો અભાડ તું રોયે ને હું કહું તને એક આઈડિયા કરતા તાર કાકાને સુધારાવ હોય ને તો હું કહું એમ કરી, તું રોજ કહે ને તોય પીને આવે ને.
હા હું રોજ કહું તોય પીને આવે, માનતા જ નહીં.
આમ ઘરમાં બીજી તકલીફ તો નહીં ને કોઈ?
બીજું તો કશું તકલીફ નહીં, બસ એ પીને આવતા રહી એટલું.
એ હમણાં ખાલી પીને આવતા રહે. જો હું તને કહું એ કર, મારા ધાર્યાથી હોય 100% સુધરી જાય લગભગ.
કહો ના વાગુ ભાઈ, આ તો હું ના કરું યાર, આ તો મારાથી ના થાય.
જો અભાડ આ તારે કોઈ રોજ રોજ કરવાનું નહીં, બરોબર? હું તને સારી રીતે ઓળખું કે તું તારી લાઈન સારી છે, બરોબર? અને આ મેં એક ભાઈબંધને હારી વાત કરી હતી ને, તો આ જે વાતને 10 વર્ષ ત્યાં કમ્પ્લીટ સુધરી જાય. બોલ એંડો
સુધરી જાય નક્કી?
નક્કી.
માર કાજો સુધરી જતા હોય ને તો હું એના માટે કુવામાં પડવા તૈયાર હું.
તો ભાઈ આ વસ્તુ કરતા
હા આ વસ્તુ હું કર્યો.
શું હતું લે પેલા છોકરાનું?
એ તો પેલા દારૂ નહીં પીતા મફુ કાકો,
કોનમાં શું કહેતો તું?
એ તો દવા બતાવી છે, જો કરે તો
દવા બતાવી એમ? હા, એના ડોહાનું તો લે મારે નોમું ખાશું છે, પણ કોઈ હાલતા છે નહીં.
દારૂડિયાનું એવું તાણ.
હા.
લો કાકા પીવો
શું શું છે આર્યું?
દારૂ.
તે જેમ પીધો
કાકા ટેન્શનમાં પીધો.
તો તારે શેનું ટેન્શન?
કાકા તમારે ટેન્શન નહીં તો તમે પીવો તો મારે તો આખા ગામનું ટેન્શન હે. પીવો.
મારો વળશે આ છોકરો થઈને દારૂ પીવે તો મારે શું, મારે તો આબરૂના ધજાગરા છે. આ તો આ દારૂ પીને આવે છે, કાલ દારૂ મારે છે લાકડી ઉઠાવે તો મારા તો બૈડા હોજવાડી નાખે. અને આ દારૂને મારે હવે હાથ ના લગાવે, ખરેખર આ દારૂને હાથ ના લગાવે. મને સમજાવવો પડશે જો સમજે તો.
એય
શું જો છે?
પીના આયા છે, શું થાય?
હે?
પીના આયા છે, શું થાય?
અલ્યા કેમ પીધો?
ચમ મારા કાકો પીવી તો હું એ પીવું.
અને હાચું કીધું, તમે પીવો એટલે હવે હારે પીશે, વાપરી લ્યો.
તો ફૂમતા કાકા હું પીતો તો એમાં એને જો પીવાના આવે છે.
પીતા હતા ની. આ તમને હું રોજ જોતો તો આ છોકરો ટકોર કરી કરીને થાચો, કંટાળી ગયો તો આ છોકરો કે કાકા બંધ કરો બંધ કરો. હું આ હું ખોજ અભડાવાળો નથી,
તો ફૂમતા કાકા અમે તો ટેન્શનમાં પીતા, આર્યા કે અમારે ટેન્શન ને વાઈન શેનું ટેન્શન હશે?
પણ ટેન્શન ટેન્શન કેમ શાનું છે એટલે યા ભલામણ આજે આવડો ચકડો છે ને, હવે તમને કોઈક હા ના થાય તો તમને કોઈક પછી એકલા ના પડી જાય.
શેનું હોય તાર?
વાત કરો છો તે.
ફૂમતા
અરે મારી વાત ભાઈ, તું તાર પી, રોજ પી, રોજ પી ના બાનું.
હું તો પીવાનો.
ફૂમતા કાકા વાત તમારી ખરેખર વ્યવહારની છે હો. કેમ કે મેન થર્ડ હું જ છું, હું જ દારૂ નહીં મિલતો તો પછી આ તો
એ તો હું એ તો સમજાવું છું તને.
આ સંગતનો રંગત તો બરોબર છે. આ મને પાટા પર લાવવા માટે એને રસ્તો સાચો કર્યો, પણ ખરેખર ફૂમતા કાકા આજથી જળ,
લઈ લો લઈ લો, તમને નાખી દીધી
આ જળ
જાય
પટી ગયું હવે.
ના પીવો.
આ ના પીવું અને વાને હવે ના પીવાય દઉં.
છોકરા વાપરે છે
બોલો.
તારા કા ઊભો થા, તાર કાકો હવે નહીં પીવી, હેટ ઘરમાં હેટ.
વાપર દારૂ હું નહીં પીવું હવે, પણ તું કોઈ દાડો પીતો નહીં.
હું તો કાકા નહીં પીવું. તમે જે દાળ પીને આવશો ને એ દાળ હું પીયો
હા બરોબર છે.
પણ હું પીયો જ નહીં તો શું ચોથી પીએ?
તો હું એ નહીં પીવું.
હું તો આખા જળ લઈ લીધું, પૂરી થઈ ગઈ, અને બીજા કોઈને નહીં પીવા દઉં.
આ તો વાત જ પૂરી થઈ જાય ને તાની પછી.
પેલા ભૂપતજીએ મને દારૂ રવાડા સડાયો, ઈયાને હું સુધાર્યો, ઈયાને સુધાર્યો બતાડ્યો, ઈયાને નહીં પીવા દઉં.
હવે ના ના બરાબર છે. એટલો વડે એનો પરિવાર સુખી થાય, બીજું શું? બાપડા રોજ હેરાન થતો મટી જાય.
ઈયાને પણ બીજા કોઈ પીતા હશે ને ઈયાને નહીં પીવા દઉં.
હવે
ના વિડીયો જોવા વાળા કોઈ પીતો હશે ને તો ઈયાને નહીં પીવા દઉં. બધાને સુધારી દે.
હા હા
હલો મિત્રો, કોઈ દારૂ ના પીતા. અને ગામમાં બાપ બેટો દારૂ પીવે ને તો ઘરના નળિયે પગના તળિયે કશું ના રહે.
હા, ના રે જતું રે.
અને હા, જય માતાજી. આ વિડીયો ગમે ને તો શેર કરજો, કેમ કે આગળ કોઈ પીતા હોય ને એ પણ સુધરી જાય. કોઈનો ચેડો ના મેલું, બધાને સુધારી દઈએ. ચલો જય માતાજી.
આ મારું 500 પાટણ. હા.